પછ પંચાવન એકશે એકસઠ રૂપિયા પંચ નવ પંચ શંભર શંભર રૂપિયા ન એક દોન એકશે બારા પંદર વીસ પંચીસ છી ચાળીસ પંચા એકશે બાન એકશે પંચાવન રૂપિયા એકશે પંચાવન અકર શંભર એકશે પાંચ દહ ચીસ પંચાવન પન્નાસ બાવન પંચાવન એકશે સત્તર બહાતર પંચી નવ છંબર એક દોન એકશે દહા વીસ પંચીસ ત્રીસ બસ્તી ચાલીસ એકશે ચાળીસ રૂપિયા સાંશ દહ વીસ ત્રીસ ચાલીસ પન્નાસ સાઠ સત્તર પંચ્યાં નવ નવ एकशे पंचावन रुपये छापा चालीस पन्ना रुपये पन्ना पंचा एक दोस्त चालीस एकशे पन्ना नव्वद शंभर दहा वीस पंचावन्न पन्नास बावन्न पंचावन्न छप्पन एकशे साठ रुपये सत्तर पंचाहत्तर ऐंशी नव्वद शंभर रुपये ચીસ પંચાવન પવ્વન સાત પાસઠી શંભર એકશે પાંચ 다촌은아마그 사람들 그대로 잔대 એકશે નવ શંભર વીસ પંચ ચાલીસ પન્નાસ બાવન પંચાવન એકશે સાઠ રૂપિયા સાઠ પાસઠ સત્તર પંચી નવ રૂપિયા બાવીસ પંચીસ વીસ ચાલીસ પન્નાસ સાઠીસ વીસ ચાળીસ પન્નાસ સાઠ સત્તર અંશી નવ્વ શંભ એકશ્સ બસ ચાલીસ પન્નાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકશે પાંચ ત્રીસ ચાલીસ પન્નાસ બાવન પંચાવન એકશે સાઠ રૂપિયા શંભ દાહ બાર પંદર વીસ બારા પંદર સોળ સોળ છ એકસો વીસ એકવીસપુડે હા કા બોલા અકરા બાર પંદર ચાલીસ એકશે પન્નાસન બાવન પંચાવન એકશે સાઠ રૂપિયા એકશે પચીસ ચાળીસ એકશે પન્નાસ રૂપ શંભે પંચ્યાસી એક દોન એકઠાવીસ એક